લગન આવ્યો, આવું પૈસા તો એક રૂપિયો નહીં. હવે શું કરવું, કોઈ સમજણ પડતી નહીં. અને વેવાઈએ મારું બેટું ઉતાવળ કરે છે ને, શું કરવાનું? વેવાઈનો ફોન આવ્યો હતો કે તમે જલ્દી કરજો અને હાથ દાગીના મંગાયા છે. હવે હાથ દાગીનાના પૈસા તો જોવું મારા પાસે. ઈવન જે બીજો વેવાઈ કરેલો હ, ઈવન પાસે તો ખમતી પાલતી, ઈવન પાસે તો પૈસા છે ને બધું છે. ખેતીમાં ઈવન તો સારું હ, ભેંસો ને ભેંસો એ વધારે ને હીરા તો લગભગ કરીએ, પણ મારા પાસે તો પૈસો છે નહીં રૂપિયો. અને ખેતીમાં હું તો કઈ શેર આવે નહીં. રાયડો એ વાઢીને મેલ્યો હ, પણ એ તો મેલો બેલો ખાઈ ગયો, કશું કોઈ થાય એવું નહીં. અને એરંડા શું, પણ એરંડામાંથી આવી આવીને કેટલા પૈસા આવે તે દાગીનાનું પૂરું થાય. અત્યારે દાગીના લેવા જઈએ તો કેટલા પૈસાનો ભાવ અત્યારે. અને મોય હાથ દાગીના મંગાયા, હાથ દાગીના તો ચોય લાવવા જ વિચાર કરું હું તો. હવે એમ કરું, પેલા જે ઈવાન બીજા વિવાહ કરેલા હે ને, ઈવાન ફાઈન જવું ને ઈવાન વાત કરું, જો વળી કોક કરીને વળી આગુ પાછું કરાવું તો બરાબર છે, ને કે હાલ આપણા પાસે પૈસા છે નહીં. પછી ના હોય તો પછી હગાનું પછી કેન્સલ કરવું પડશે, કારણ કે એટલા બધા પૈસા આપણા પાસે છે નહીં. ના હોય ને તો અત્યારે હેડો ભૂપતજી પાસે જવું, ઈવાન વિવાહ કરેલા ઈવાન પાસે જવું અને બધી વાત ઈવાન કરું હું તાન. ખરેખર જબર કંટાળ્યો. અને આ મોંઘવારી તો એવી આવી છે ને આમ જબરજસ્ત. અને કોક બચારો આ તો બરાબર છે, કોક બીજો હોય ને તો ધડફાઈને આમ ટૂંપો ખાય એવી પોઝિશન છે હાલ એમ. કારણ કે દાગીનાના ભાવ, ઓઢમણોનો હા છે ના છે બધું લાવવાનું, કોઈ વિવાહમાં જે બીજી બધી જરૂરિયાતો પૂરી કરવાની, કોઈ ડીજે છે એ બધું કરવાનું, એટલે ચોઈ પહોંચી વળે માણસ. અને હમણાં આપણી જમીન હોય 10 વીઘા જેવી હોય ને તો એ બરાબર છે, પણ આપણે હવે જમીન તો એટલી છે નહીં, કારણ કે વીઘો 1.5 વીઘા જમીન હ, એમાં તો કોઈ થતું છે નહીં. અને એ પોણી વાવે એમાં પોણી હાલતું નહીં. અને હવે આ ભાગ જમીન વાવીએ હોય કણ આ બોર ઉપર. લેડો તાન હું ભૂપતજી ભાઈ જવું ને એમાં થોડી વાત કરું, બરાબર? હેડો ભૂપતજીને બધું સમજાવું, જો સમજુ તો બરાબર છે. બધું વેવાઈ એ ખમતી પાલતી હ અને પેલો બીજા યુવાન જે વેવાઈ કરેલા એ ખમતી પાલતી. આપણે તો કોઈ એવી ખમતી પાલતી છીએ નહીં. જો મોનું તો બરાબર છે, નકર પછી હગું તોડી નાખશું, બીજું તો શું કરીએ? હા, કોઈ બીજી આવક નહીં. આપણે બાજરી વાવવાનો ટાઈમ થયો હ અને એક બાજુ વિવાહનું એ સેટિંગ કર્યું હ, બધું એ મળી મળીને ભેગું થયું. અને એક બાજુ મારે હજુ હવન કરાવવાનો હ ઘેર, તો એ સેટિંગ થતું નહીં કે નહીં આ વિવાહનું સેટિંગ થતું, કારણ કે મોંઘવારી અત્યારે એટલી વધી જઈ છે ને તે આમ ના પૂછેની વાત. જો રોમો ધણી ધારશે ને મારો રોમો પીર, તો બધું સારું કરશે. તો રોમા પીરને એટલી મેં અરજ કરું, રોમા પીર, તો કોઈને આવી પરિસ્થિતિ ના હાલતો તું, અને આલું ને તો એનું તું પાર પડાવજે હો. ઓહો, ભૂપતજીને તો ગાયો, ટ્રેક્ટર ને આ હા પછી એવું બધું બોર બોર ને જબરજસ્ત જલસા હો. આ જુજ્યા કેવા ઊંઘ્યા હે ભૂપતજી તો, અમારા જ અડિયો ખાલી આવી. ભૂપતજી,
હા, આવો વિહાજી, આવો.
શું છે કયો?
બસ શાંતિ છે, બેહો.
એવું?
આવો રે.
હું તમને વાત કરવા આવ્યો હતો ભૂપતજી, કારણ કે અમારે પહોંચી વળાય એવું છે નહીં બરાબર લગ્નમાં, એટલે આ દાગીના બાગીના કીધા હતા, હાથ દાગીના જે તે આમ તમને શું લાગે, તમે માપના થાય તો આપણે બે જણા થઈને આ વિવાહ કરીએ એમ.
હું વાત કરવા આવ્યા હતા? હા. હા. ના ના વિહાજી, જો મારે તો એક ના એક છોકરો છે, બરાબર?
હા હા,
એટલે મારે તો ડીજે રાખવાનું, હાથના 8 દાગીના લઈ જવાના થાય ને તોય હું લઈ જવાનો છું. ડીજે બીજે બધું કમ્પ્લીટ ઓકે કરવાનું છે આપડે.
એવું છે?
હા, ચમ કે આપણે તો જાવ જવાની છે, બરાબર?
આમ તો તમે
બોર છે, આ ગાયો છે, પેલું ટ્રેક્ટર પડ્યું.
હા જોયું જોયું. ટ્રેક્ટર ક્યાં લાયા હતા?
ટ્રેક્ટર હમણાં જ લાવ્યો છું.
હમણાં લાયા એમ?
ઓવા.
પણ મારું કહેવાનું તો મોને હોય તો સારું હતું,
ના ના ભાઈ, મારે એક ના એક, મારે તો પાછળ ખર્ચો કરવાનો કે મારે.
કારણ કે જો મારે કેવું છે ખબર, મારે કોઈ એવી આવક નહીં બરાબર, કોઈ જમીન નહીં કોઈ એટલી બધી, એટલે આમ તો તમે કીધું હોત ને 100 રૂપિયા વેવાઈને તો કે ભાઈ માપના દાગીના રાખો તો વિહોજીને હવે પેલું થઈ જાય એમ.
હમ. હા. હમ. ના ના, પણ વ્યાજી હું તો લઈ જવાનો, હાથના 8 લઈ જવા થાય ને તો હું લઈ જવાનો છું, બરાબર? ડીજે રાખવાનું, પાર્ટી રાખવાની, બધું જ રાખવાનું છે.
કારણ કે તમે ઈવન કહે ને તો વળી રે તમને કહેવાય તમારું મન રાખવું વળી. આ દાગીના બે ત્રણ રાખું ને તો સારું.
ના પણ વ્યાજી, હું તો બધું કરવાનું, હું મારે બધું લઈએ જવાનું હોય. હાથના આઠ કે તો મારે લઈ જવાના, બરાબર? ડીજે બીજે વરઘોડો વરઘોડો બધું જ કરવાનું છે.
આમ તો માપના દાગીના હોત તો સારું હતું એમ.
પણ વ્યાજી, મારે તો લઈ જવા પડે, મારે તો ઘણી ફળી હાલવાના, મારે એક જ વખત હાલવાના, એક ના એક છોકરો છે, ખર્ચો આટલી વખત કરવાનો છે, બરાબર? અને ભગવાને આલ્યું હોય, ઘણું આલ્યું છે.
હા, એ તો હાલી તો છે. આ બોર, ટ્રેક્ટર, આ બધું તો જોયું મું. આ ભેંસો ભેંસો તમારી છે ખાસી છે.
હા.
પણ આમ તો કર્યું હોત તો સારું હતું એ રીતે તમે એમ.
ના વ્યાજી, મારે તો લઈ જ જવાના, હાથના આઠ કહે તો હું તો લઈ જઉં. હા, ડીજે ને બધું રાખવાનું છે આપણે ભાઈ.
કારણ કે મારી પરિસ્થિતિ હાવ ગરીબ છે, બરાબર?
હા,
કારણ કે જો આ પેલા બોર ઉપર રહું, ભાગવા આવું બધું, અને કોઈ ખેતીમાં શેર આવે નહીં કે નહીં એરંડોમાં શેર, અને રાયડો બધો મેલો ખાઈ ગયો હો.
એમાં તો હું એ શું કરું તાર? પણ વ્યાજી, મારે તો હાથના આઠ કહે તો હું લઈ જવાનો, એક વધારે એક્સ્ટ્રા કહે ને તો હું લઈને જવાનો છું, બરાબર? મારે બીજો છોકરો છે નહીં, એક ના એક છે.
હા, એક ના એક છે એ તો ખબર હે મને, પણ થોડું આમ વિચાર્યું હોત તો સારું હતું મારા હમું.
હા, તો તાર પછી ના, હું તો લઈ જ જવાનો વ્યાજી. હા, ડીજે બીજે બધું અંગાથી કરવાનું જ છે.
કરવાનું છે.
હા હો,
હા, હેડો તો હું જઉં જણાવું, તમે મોને હવે લાગતા નહીં હવે.
ના બા, હું તો લઈ જ જવાનો, પણ મારે તો આલ્યો ભગવાને ઘણું હોય તો ખર્ચો કરવાનો જ છે.
સારું હેડો તો હું તો જઉં જણાવું હો.
એ હા.
હું હવે બીજો વાત કરું, બરાબર? ભાઈઓન હું કોઈ છે ન ના હોય તો પછી લગ્ન વિવાહ કેન્સલ રખાઈએ,
હમ. ભાઈ, તમને જમ યોગ્ય લાગે એમ કરો યાર, એમાં હું તો ના કહે કોણ.
કારણ કે યાર મારા પાસે તો એટલા પૈસા છે નહીં, હું પહોંચી વળે એવું છું નહીં, બરાબર?
હમ.
હવે આમ તો તમે કીધું હોત હોમાં વિવાહને તો વળી સારું, પણ તમે આવું છૂટી પડ્યા.
પણ માર તો કહેવાય ના ને વેવાઈ, માર તો વેવાઈને કીધેલું જ છે કે હાથના આઠ લેવા હોય તો લેજો, હું લઈને આવું હોય ભાઈ.
પણ તમે વિવાહ એમ કે ને કે હેડો પેલા વિહુપાન તો કે ચાર દાગીના આલે તે ચાર તમે રખવડાયો તો સારું હતું,
પણ એવું મને ના કહે કોણ યાર, મારે તો આઠ લઈ જવાના હે ને.
કારણ કે અત્યારે દાગીનાનો ભાવ કેટલો પહોંચ્યો અને પૈસા મારા પાસે છે નહીં, બરાબર?
ભાવ તો પહોંચ્યો.
વાતને થોડી સમજો મારી.
માર તો વ્યાજી ડીજે પૈસા હાથના આઠ દાગીના કહે તો આપણે લઈ જવાના છે, બરાબર?
હા, એ તો તમારે ખબર પડી, જમીન છે તમારે તો લગભગ 25 વીઘા જેવી, તમે વીઘો વેચી મારશો તમારે કોઈ પેલું ફરક પડવાનું નહીં.
હા હા રે,
પણ અમારે જવાનું તો યાર ગરીબોને તો હા પેલું રહ્યું, મરવા દાડો આવે કે.
અમારે તો વ્યાજી બધું જ કરવાનું.
સારું હેડો તાન હું જઉં જણાવું, બરાબર?
એ હા હેડો,
હો, અને હું વાત કરું ભાઈઓને, જો સેટિંગ થાય તો બરાબર છે, એટલે કોઈ કરું તો, નકર પછી આપણે હગું તોડી નાખશું, બીજું તો શું કરીએ. હો, સારું હેડો તાન બેહો તાન હું જઉં.
કશો વાંધો. હા હો, એ હા, આવજો હો.
હો, એ હારું.
ખરેખર ભૂપતજી હવે છૂટી પડ્યા છે, મારે કરવાનું શું હવે? કોઈ સમજણ પડતી નહીં. કે હું દાગીના હાથના 8 લઈ જઈએ, પણ હું તો લઈ જ જવાનો, અને મારા પાસે એટલા તો પૈસા નહીં. ટૂંપો ખાઉં એવો દાડા આયા મારા. હવે જઈને ભાઈઓને વાત કરું, એના કોઈક રસ્તો કાઢશી. હવે કે એવું તો પડશે કઈ વને. તો ભૂપતજી તો ભાઈ એકના બે થતા નહીં, અને દાગીના લઈ જઈને હું તો આમ જાઉં જલાલીથી વિવાહ કરવાનો. હું મોના પણ સમજે ના કોઈ. પણ હવે ઘેર જઈને ભાઈઓને વાત કરું અને બધું કોઈક સેટિંગ કર્યું તો સારું. હવે મને તો એવું થઈ ગયું છે ને જબરજસ્ત. હા, મહેશભાઈ તો પાણી વાળ્યું. મહેશભાઈ,
બોલો, હું હતું કયો? કેમ ટોકા પાડતા હતા? કેમ રોવા છો? હા, કેમ રોવા છો? પણ ક્યાં તો ખરા.
તું આગું નતું કરવાનું?
તમારા છોકરાનું.
ઓવા, તે ભૂપતજીને હું સમજાવજો તું.
હા હા હા, તે
તે ભૂપતજીને કીધું કે હું દાગીના થોડા માપના કરો, હું પહોંચી વળો એવું નહીં.
હા હા, વાત સાચી.
તે ભૂપતજી કે હું તો હાથના 8 લઈ ગયો દાગીના.
પણ ભૂપતજી તો પૈસા વાળા હોય, પણ આપણા જેવાનું શું થાય? પણ હઈ નહીં, ગરીબ માણસ નું શું થાય?
હું એમ કીધું ભૂપતજીને કીધું હું મારા પાસે એટલું પૈસા છે નહીં મારા પાસે, અને તમે માપના દાગીના કહે ને વેવાઈને અમે વાત કરો તો થોડા ઓછા દાગીના કરો ને તો આપણે મારે પહોંચી વળું હું એમ.
હા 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 હા, વાત સાચી. ભૂપતજી પૈસા વાળા પણ તે ઘેર લાવીને તો હોને મટજો, પણ અહીં હાલ જે માપનું લઈ જાઓ કે હાલ ચોદીનો હોનાનો ભાવ કેટલો થઈ ગયો?
ભાવ તો છે જ ને, મારા પાસે એટલા બધી કોઈ આવક છે નહીં અને ખેતીમાં કોઈ સાર આવે નહીં હું તો, બરાબર.
હા હા, બરોબર. હું ખેતીમાં કોઈને હું રાયડા જતા ને મેલા ખાઈ યાદે હઈ નહીં.
એટલે હું એને ભેગો થવા ગયો હતો, તે કે હું તો હાથના આઠે લઈ જઈએ ને, મારે તો જાવ જલાલી છે ને આમ જોરદાર છે ને બધું કહેતા હતા.
હા, પણ તમાર છે કે પણ અમાર જેવા ના હોય શું કરવાનું કી?
હું કીધું કે હું તો લઈ જ જવાનો, એકના બે ના થઈ રે.
તે આપણો તમે હોય ને તો પેલા ભાઈઓને આપણો વૈકન ફોન કરીને બોલાવવા તો બધાને વાત કરીએ.
ના તો ભાઈઓને ભેગા કરીએ હવે તો બીજું તો શું કરશો તાર હઈને?
હા, નકર જો મારો તો આવું ટૂંપો ખાવા દાડો હોય, કારણ કે
એવું ટૂંપો ઊંપો ના ખવાય. એ ભૂપતજી તો પોખતા વાળા લઈ જાય, ભૂપતજીને એટલી ખબર ના પડે હોય ને કે જેના પાસે હોય એટલે, પણ તમારે જો હાલ જે હોય માપનું લઈ જવાનું હોય અત્યારે તો એને.
પૈસા શું નહીં માપનું લઈ જવાનું કીધું તો મૂકું તમે હોમો ભાઈને ફોન કરીને કયો અને તો આપણે પેલું થાય બધું એમ. પણ કે હું તો લઈ જવાનો ને આમ ને તેમ ને મને તો એવું કહેવા માંડે, એટલે પછી હું તો કહું હાર હેડો તને હું હવે જઉં તને ઘેર. અને કહું જઈને ભૈયાને બધી વાત કરું.
વાત સાચી.
તમે આ સીધા ફોન કરતા સીધો પહેલો તમારા ભાઈને જ આવ્યો.
તો હું આ બાજરી ઉગાડતો હતો ખેતરમાં, આજ પાવર આવ્યો તો વહેલા, તે વહેલા આવી ગયો તો ખેતરમાં હોય ને.
ઓહો ઓહો,
આજ તો હોય આ ચા પાણી કરીને તરત હેડી મેલે તો તાણ આપણે ભાઈઓને ભેગા કરીએ.
એવું છે. તે ના હોય તો આપણો ભાઈઓને ભેગા કરો અને બોલાવો તો શું કે નિર્ણય કોઈ લોય તો પછી શું કરે ને આપણો તો હવે યાર છૂટું કરીએ, બીજું તો શું કરીએ કયો.
આ તે હોય બોલાવો કે ભાઈઓ નહીં જવું,
ભાઈ બોલાવ.
એ જવું નહીં જઈએ હળો ભાઈઓ પહાણ ઈવન એમ પૂછીએ જઈને બધું હોય ને.
હા તો હેડો ઈ, હા હેડો ખાલી પેલું ફોન બોન
ભૂપતજીને ના આવે તો પણ નાથ બહાર મિલ દઈએ, પણ બીજું શું કરીએ તાર?
હા કોક કરીએ ને ફોન બોન કરવો ને
ઈવન પાસે પૈસા હોય થોડું ચાલે એમ હોય ને. પેલા સમજાય સમજો, ના સમજે પછી ભૂપતજીને કોક કરીએ, પછી એનો ઓળ કરીએ ભાઈઓને ભેગા કરીને.
કોક રસ્તો તો કાઢવો પડશે કોનું, નકર આ તો દેવામદાર થઈ ગઈ, એમાં પણ તો એક રૂપિયો નહીં.
હવે હો કાઢવો પડશે. જઈને આવીએ ક્યારો ભરાય એટલે કે આપણે જઈને આવીએ તાર હડો તાર
હા લે હેડો તા
તો ભૂપતજી ભેગા થયા ગયા હતા.
ભૂપાજી ભેગા થવા જ ગયો તો ને તા
વાત સાચી, તો ભૂપતજીને આવું તો મને તો ભૂપતજી આવું હો ને પૈસા પાવર આવી ગયો ઈવન, આવું પૈસાનો પાવર.
પાવર આવી ગયો, પણ આપણા જેવાનો પાવર કાઢી નાખે કે રે, એમ કેવું મારું.
હ વાત સાચી હ, પણ એને ઈવને થોડું પેલું વિચારવું પડે કે અત્યારે કેટલી મોંઘવારી વધી ગઈ છે.
મોંઘવારી એટલે હદ પાર કરી મોંઘવારી તો કોઈ બાકી જ મેલ્યું નહીં.
તાણ એને કયો અત્યારે મોંઘવારી વધી ગઈ એટલે એને થોડું માપું રહેવું પડે. પૈસાનો પાવર હોય એટલે કુદાય ના, જેમ આપણે બધા રીતના હેડવું પડે છે એવું પોખતા વાળું આ બે પાવર એટલે શું થઈ ગયું હળો એ કોઈ બધા રીતના ઉભરે વીમા પાવડો તો રહી ગયો હંગાથી.
ના જ કુદાય. પાવડો મૂકી દો.
ના તો મેલ દો. હા
ઓહો, અને કે પાછા એમ કે છે કે પાવડો લે શું કરવા લઈને આયા તમે?
પાવડો બાવળો પડી જતા હતા.
હા ખાલી ખોટું કફો થાકવા લેવો.
હેડજો હળો.
હો
વાત સાચી હ. હવે ભૂપતજી રે ને, ભૂપતજી ના માનો તો આ ભાઈ ભેગા કરી ના હોય તો એની નાથ બાર મિલે કે સમાજ માટે બહાર જ મેકી દેવાના.
એ તો કરીએ પેલા ભાઈ, પણ પેલા ભાઈઓને વાત કરીએ, ભાઈઓ શું રસ્તો બીજા કાઢે છે એ નિર્ણય કરે એ આપણો સહી.
હા ભાઈ નિર્ણય કરે. ભૂપતજી પાસે પૈસા હોય એટલે શું થઈ ગયું?
એમ ને મારું કેવું એવું હતા કયો.
વાત સાચી છે. એટલે આપણે ભાઈ પહાણ જઈએ.
હું તો યુવાનું ભાષણ નોકરીનો જ આમ તૈયાર થઈ ગયો.
વાત સાચી છે તમારે કેવી. હા તો ભૂપતજી મોની જવું પડે. હું મોંઘવારી કેટલી થઈ ગઈ છે.
જબરજસ્ત મોંઘવારી અત્યારે તો, અત્યારે તો એ મોંઘવારી થઈ ગઈ ને આમ આંખમાં.
વાત સાચી છે.
માઈજી
હા બોલો.
ભૂપતજી તો કેવા ઊંઘેલા.
ભૂપતજી તો પૈસા છે યાર.
એચકો બનાવ્યો હો, તમે જોવો તો હો.
શું વાત છે એની.
જબરજસ્ત શું.
હું તો હમણાં નહીં ગયો ભૂપતજીની.
આમ પાટ ઉપર એવા આડા પડેલા આમ શું કરું હું હતા શું શીખવાનું.
એ ભૂપતજી પાસે પૈસા હોય તો શું થઈ ગયું એની?
હું જઈને તો પાય તારા બોલ્યા જ છે.
હા.
હા.
પાવરમાં બોલતા હશી પાછા.
પાવરમાં એટલે આમ જબર પાવરમાં બોલતા હતા.
હા.
પણ આપણે પછી ઈવન એરા બોલતા એટલે આપણે ના બોલાઈએ.
હા, એ વાત સાચી હ.
હા. કારણ કે
પાવરમાં બોલતા હશી, મને ખબર હે, માણસ પાવરમાં બોલે પાછો.
ઈવન ભાઈ પૈસા હોય પણ આપણે એવું બોલવાય ના.
વાત સાચી હે.
આપણા સંસ્કારો આપણે જાળવવા પડે.
હા, મેન વસ્તુ એ છે તાર થઈને.
એ છે.
હવે આપણે ભાઈઓ પાસે જઈએ, ભાઈ કે એ આપણો ભાઈ હું નિર્ણય કરે, બરોબર?
ભાઈ નિર્ણય સારો જ કરશે, તો ખોટો નહીં કરે, સારો જ કરશે નિર્ણય.
હા. હા, એ તો ભાઈ તો નિર્ણય સારો જ કરે. હા, તો ખાડી ખાડા કઈ
આ પેલા ભરતજી રસ્તો જવાનો એ કેમ ખાડો પાડ્યો?
ભરતજી રસ્તા થઈ ગઈ તરત ખાડા.
હા.
ભરતજી કેનાલ ગોદો હે ભાઈ.
આ કેનલ ગોદાણી પણ ઈવોને હાલ જો ઈંડા ઈંડા હારો ઊંધો.
પૈસા બધા બધું સારું જ છે. રસ્તો બસ્તો બધું ખાધું બગાડે આમ સારું હો ભરતજી. ગોદી નાખ્યો કેનાલ મેનાલ ગયો.
આ રસ્તો ચો બગાડી નાખ્યો બધું જોજો.
વોશ થઈ જશે, કેનાલ નજીક આવી જાય.
આ સાધન તો કશું આવે જ ના હોય
સાધન તો શું કરવું હાલ તો હોય. આ રસ્તો પણ કમ્પ્લીટ થઈ જાય.
એ નહીં, આ યુવાન પણ આખું બધું લાવવું હોય તો સાધન ના આવે.
આજુબાજુ આજુ ભરતજી બોલનું નતું ગયું.
ઓહો, તો આગળ આગળ પાણી બંધ થઈ ગયું છે.
નહીં હાલ તો પાણી બંધ જ થઈ જાય, તૂટી ગયું એટલે એની.
તૂટી ગયું એટલે આગળ પાણી જ ના જઈએ. હવે એ વાટો કરશે ને થોડા બે ચાર દાડા હુકાશે તાણે પાણી આગળ ખેતર જાય.
હવે સાચી છે. ભરતજી હોય છે કે નહીં?
ભરતજી હશે જ કે નહીં દેખાતા?
ચોકન જ્યાં ભરતજી તો જ્યાં હસી હસી ભરત.
ભરતજી છે દેખાતા છે ને? હજી
ઓહો, બંધ છે.
ભરતજી તો દેખાતા નહીં.
ભરતજી તો શું કરશું તાર?
એ આ ભરતજી તો પેલા રહ્યા જોવા માં જે ટીકો પાડ્યા.
ભરતજી તો નકશો ઉભા. ભરતજી,
પેલું બોલું વાસી લસતું વાસી તો શું કરે?
લે અમે તો ઘેર આયા હતા. કોણ મકાન તો નહીં આયા કે? ઓહો હો, કોણ છે? હા, આવો હાલો, આ મંદિરે આવો, બેસીએ હાલો.
હા,
ભરતજી તો નકશો મજૂર કેટલા?
ભરતજી છે ને
હા,
લસકો વધાવું છો મજૂર પાસે.
એવું જ છે.
ઓહો,
હા, સાચી. સારું હો ભરતજી પાછું બધું.
અને બધું સુવિધા સારી તો આ બોર બોર જબર હેડો હો ભાઈ.
હો, કોરોના કેનાલે આવી જાય નજીક.
પછી કેનલ પાછી નજીક આવી ગઈ હવે.
હમ હા, સાચી.
હા, ભરતજી કૂતરું કરતું તો નાઈ ગયા.
ના ના, નહીં કેડો.
એ શું કરતા હતા?
આ લસકો વાટું.
એવું હતું એમ?
ઓવો.
અમે તો આ પહાડ આયા હતા કોમ માટે થઈને.
આવો.
આ ઈબામાં પહાડ આયા હતા.
આવો.
આમ ભાઈ ને લાયા હો.
એટલે ડોશી બહાર જઈએ તો મારાથી થાય એવું નહીં, જો કે વસી મોતિયા ઉતરાયેલા.
હા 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 હા, વાત સાચી.
એટલે અરે આ ભાઈ ચંદુભાઈ નીકળ્યા હતા તે બોલાયા, કીધું ઘડીએ થોડો લસકો વાઢેલો ને ચાર નાખી દી.
હા હા હા, બરોબર.
તો કે મારથી થાય એવું નહીં તડકાનું.
હા, તો બેહો, એ કોમ હતું.
બે અને ચંદુભાઈ, તમે ના હોય ને તો એટલી પોટલી બોધી અને ડોબો નાખી દેજો હો.
એ તો મુજબ એટલું વાડી કાઢું. હા, ડોબર નાખો એટલી. પછી પૈ કાઢું.
હા હા.
હા, બરોબર. અમે તો કોમ આવ્યા વિહુબામાં પહાણ આવ્યા હતા, તે રોતા હતા બાપા.
ચમ?
ઈવન વિવાહ આયા.
નિયુબાન છોકરો પરણાવે.
ઓહો ઓહો, કોઈક ભૂપતજી પહાણ ગયા હતા, કોઈક દાગીના કે ઉષા કર.
હા હા. ઈવન બે છોકરા નાખવું એ કરી રહ્યું ને એટલે ભૂપતજી રે.
હા, બે એક જ ઘેર હગું કર્યું
ઓહો
હા હા.
તેમાં વાત હોવો પછી એ શું કોઈ ખબર ત્યારે જતા હઈને ભૂપતજી પાસે અમને પાસે ગરીબ ઘર હોય છે, માપનું એવું લઈ જાય.
મેં તો માપનું
અને પેલા ભૂપતજી પાસે પૈસાનો પાવર બોલો કે માર તો હું તો હાથ દાગીના હાથ લઈ ગયું એમ કહી પણ કે
તમે જ્યાં તા કર જઈ ના એવું ના ચાલે ને એમ કોક તમાર પાસે રૂપિયા છે, કોમલ્યા ધણી પાસે ના હોય તો મરી જાય હું.
હા, હું એ જ કહું, વાત સાચી હ, પણ એમ કેવું હોય તે મસે મારા પાસે હું કહું ભાઈ પાહન ભાઈઓ પાહન જઈએ, ભાઈ જે નિર્ણય કરીએ તો બરોબર, ને નાત બાર મેં લઈ આમ પછી થઈને.
હા હા, તે આપણે જઈએ અત્યારે ભૂપતજી પાસે જઈએ અને ભૂપતજીને સમજાવીએ અને ભૂપતજીને સમજાય, ભૂપતજી સમજુ બરોબર, અને પછી વેવાઈને અમલ્યા વેવાઈને બોલાવીએ, તે વેવાઈને વાત કરીએ કે આ રીતની વાત છે, તમારે શું કરવું?
હા, બરોબર. હમ હમ હા, મારું એ કેવું બોલો. હા, તો ગરીબ ઘર જ હાથા હતા મોંઘવારી જ. હા,
રૂપિયા વાળો તો બધું કરે કે ગરીબ ઘર વાળો મરી જાય હું. હવે હાથ હાથ દાગીના એટલે કેટલા પૈસા થતા તો સોના ચોદીનો ભાવ કેટલો પહોંચ્યો તાણ.
વાત હા, અત્યારે મોંઘવારી કેટલી છે, મોંઘવારી પ્રમાણે અત્યારે દાગીના ઓછા જોવું.
હવે તો કોક કરાવવું પડશે.
વાત સાચી છે.
હું કહેતા હતા ખબર હે કે હું તો હાથ ને આઠ લઈ ગયો એમ કહેતા.
લે હળજો, એમ ના ચાલે ને, તું તારા રૂપિયા હોય તે તું બધું કરવું હોય, ના હોય એવું કરે.
તું રૂપિયા તે કૂદે છે, અમારા પાસે નહીં ચોય કૂદે હોય ને.
તાણ તાણ વાત સાચી હે.
વાત સાચી ખોટી?
તો જી આપણી કણ કહીએ ના માને તો પછી આપણી રીતના આપણું આગળનું કાર્યવાહી કરીએ.
હા, હવે હોય ને કી હોમ હા,
વેવાઈને બોલાવો, આટલા આટલા દાગીના માગતો શરમ આપવી જો.
વાત સાચી છે.
એ નુકસાન ચોકન પડે, એ સોળીને જ ઘેર પડવાનું હે તાણ મેલીન તાણ લેવડો તે અત્યારે જવું હોય
સોને ખાડો આવે ને દેવું નહીં ભરવાનું, વીઘો વાય મેલીને વીઘો કરીએ તો પછી ચો કરવા તો વેચવા લાગીએ, વેચે ભરવા પછી ખાડો અત્યારે જવું જ છે. એમાં તો આપણે મારે પોણી વાળી તું બાજરીમાં આઈ તે એને હણી ભરાય એટલે કે મુકો હળો જઈને આવીએ આપણે હઈને કહું હઈને.
તો. હા, તો મારે ડોશી બહાર ગયેલો હું,
હા, પણ તો મજૂર શક આજ તો આવી હોય એટલે બરોબર.
આ તો એને કહી દઉં હું, જવું હોય તો અત્યારે જઈએ હેડો તાણ.
લે હળો જવું પડશે.
અત્યારે જી હેડો.
તો હું એમ કહું રાજુજી ફોન કરું તો
હા,
હા, ઈવન બોલાવી લે, ઈવન
રાજુજી આવું
રાજુને ફોન કર્યો કે બોલાઈ ગયો.
બોલાવી લે.
તો રાજુજીને બધા અંગાત જઈએ તો બધા ભાઈ ભેગા હોય તો કોઈ ખોભળો કોક.
હા, વાત સાચી
હોભળો હોભળો. અને બે શબ્દો કહે તો વળી થોડા ઢીલા પડું તો
હા હા, અમદાવાદ પડશે કે આ તો કાઠું
છે. ભૂપતજી તો હું
સમજાવો પડે, કાઠું જ પડી જાય.
પડી જાય.
ફોન કરજો, ફોન કર.
હલો, હા રાજુજી કેટલા હતા? ઘેર જ છે એમ? હા તો આપણા એ આવો ને કોમ છે, આપડે જવું હોય એક જગ્યાએ. ઓહો, એ હા, હાલ જલ્દી આવજો. હા હા, આ બધા વિહુભા અને મહેશજી ને બધા આયા હે, એ અંગાત થોડું કોમ જ જવું. હો ચાલે એવું નહીં એટલે. એ હારું, જલ્દી આવો તમે. એ હા, એ હારું, હા
શું કીધું?
હા.
આવું તે ભૂપતજીનું કોક તો કરવું પડશે યાર.
ભૂપતજીને કહીએ કે પૈસા વધારવા હોય તો ના હોય તો હાલ તું લાવી હાલ હેડ, તાર અંગાત તાર જેવું જેવું કરીએ, પછી તારે પાવર ઉતારીએ.
ભૂપતજીનો પૈસાનો પાવર ફૂલ એવું ના ચાલે. હા, વાત સાચી છે. હા, એ તો સજ ને.
મારા ભૂપતજી જઈને કહેવું પડશે તો તમારા ભાઈ એટલા પૈસા વધારવા તો મને આલો તને, હું તમારે પાછા આલી દી, વેચવા આલો. હો,
શું કદી કોઈને આલ્યા આલ્યા કોઈને કદી?
હા હા, પૈસા તો નહીં કાઢે રે, ચોખ્ખી ના પાડશે કે ભાઈ પૈસા નહીં મળે.
તો
એમ કેવું ને
એ તો હું ઓળખું છું. હેડો ને આપણે જઈએ કણ, રાજુજી આવે એટલે જઈએ બધા ભેગા થઈને.
તો રાજુજી આબાર નહીં હોય? હા, આવે તો આબા દે.
એ આવતા હશે એ તો ફટ લઈને તરત આવશે એમ તો કે પેલા.
હાલ જ આવશે તો એ મોણો તો ખટપટીયો પાછો.
હો, અને આવા કોમો તો ફટફટ હેડે આવું તરત.
હમ.
રજી ફોન કર્યો, તાત્કાલિક બોલાયો છે. શું કહું, કોમ છે? જવા દે બોર ઉપર. હું કહું કોમ હોય છે કે ભરતજી દેખાતા નહીં બોર ઉપર. લે ભરતજી,
રાજુજી આવો, આ તમાર વાટ જોઈને બેઠા હતા.
લે શું કરો હો? લે હળો આવી ગયો. શું કામ હતું કયો?
આ તો હાડો જઈએ, પણ જવું એક જગ્યાએ.
અરે મહેશજી પોણી વાળી તો એવું કરે
એ બધો બોલાયા.
ભરતજી ભરતજી ભેગો થવા આવ્યો તો કોમ હતું એટલે એમાં તો ફોન કરાયો.
તો તમારા ડોશીએ જ મને તો ટિફિન પકડાવ્યું કે લે એ તો પોણા પોણા લેતા જજો.
અરે મારે બાજરી હવાનું વહેલા હું પોણતમાં તો બાજરી ઉગાડું.
હા,
હેતર નરવું તું વાઈ દેવા દે.
તે આવતો તો મેં કીધું તાર હું જઉં છું લેતો જઉં, લાવો તમારે નહીં આપો.
લાવો તમે ટિફિન લાયા?
આવો રાજુજી આવો
હો હો,
એ સારું કર્યું ટિફિન લેતા આવ્યા તે.
આવો.
આવો આવો આવો.
શાંતિ.
બી શાંતિ
બસ શું કામ હતું કે
આ જવું હોય ભૂપતજીને ઘેર.
ભૂપતજી બા.
તમ કોઈ કારણ છે?
ઓય થોડું એ તો વાત કરીએ હેડો ને રસ્તામાં.
લેવડો લેવડો
હા
હવે તો પેલા અમારે ચંદુભાઈ એ નાખી દેજો બેસો ને, હું આવું. હા એ હા
લેવડો.
લે,
હા.
તમારે તો કેનાલ બેનાલ.
હા મારું.